બધાને સીતારામ ને જય માતાજી. આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો આજ આપણે શ્રાવણ મહિનાના પહેલા દિવસે, જો કે આપણે કાલેનું ચાલુ કરી દીધું શંકર ભગવાનને પાણી ચડાવવાનું, આજ આપણે પાણીને પંચામૃત ચડાવ્યું. તો હાલો બનાવી જો આગળ વિડીયોમાં.
ભાઈ, આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને ભોળાનાથની આપણે પૂજા અર્ચના કરીશું. આપણે જળ અભિષેક ને પંચામૃતથી આપણે ઓને જેમ કે ભગવાનને નવરાવીશું અને જળાભિષેક કરીશું. તો પહેલાં આપણે ભગવાન ભોળાનાથને અને જેમ કે એને કાળિયા ઠાકરની જળાભિષેક કરીએ ગંગાજીથી. ઇન્ડિયાથી આપણે એને જેમ કે ગંગાજીનું પાણી ભેગું લઈએ આવ્યા, તો એ ગંગાજીનું પાણી આપણા પાસે છે, એનાથી ભગવાનને એને જેમ કે જળાભિષેક કરીને નવરાવીએ. એવું પછી આપણે પંચામૃતથી ભગવાન ભોળાનાથને અને કાળિયા ઠાકરને બેયને એને જેમ કે નવરાવીશું ને પાછું કોરા પાણીએથી પાછા નવરાવીશું. તો ભોળાનાથને આપણે પંચામૃત ચડાવીએ. એમાં જે આપણા પાસે ઇન્ડિયાનું ઘી ને બધું જે આપણા પાસે છે અહીંયા, ફૂલની તો ફૂલની પાંખડી, તો ભોળોનાથ તો ખાલી કહીએ ને કે પાણીનો લોટો આપણે ચડાવીએ તો એ રાજી છે. એટલે એવી રીતના ભગવાન આપણા માથે જેમ કે કાયમ આવી દ્રષ્ટિ બનાવ્યા રાખે. એમ નવરાવે લીધા ને થોડુંક ભગવાનને હરખા વ્યવસ્થિત ઓલું કરે ને પાછા એવું કોરા પાણીએથી પાછું આપણે ભગવાનને નવરાવ્યું ને પછી એને કોરા લુગડેથી વ્યવસ્થિત ઓલું કરે ને પછી આપણે ભગવાનને એના આસન ઉપર બેહાડવાના છે. એ આપણે ભગવાનને એમને જેમ કે આ વાસણમાંથી બીજા ઠામમાં લઈ લઈએ ને આમાં અમને જેમ કે કોરા પાણીએથી ભગવાનને પાછા નવરાવે વ્યવસ્થિત ને પાછા એની જગ્યા ઉપર એના આસન ઉપર આપણે બેહાડી દઈશું. કેમ કે પંચામૃતથી નવરાવ્યા હોય એટલે પાછું કોળા જળથી ભગવાનનું જેમ કે સ્નાન હરખું કરાવ્યું ભોળાનાથની. એવો કાળિયા ઠાકરની આપણે પછી કરાવીએ, નવરાવીએ. આ અમારા લટુ ગોપાલી ઇન્ડિયાથી અને જેમ કે અમારે આવ્યા, રેખા ઇન્ડિયા આવી, ઇન્ડિયાથી અહીંયા આવી તાર લેતી આવી હતી. ભગવાનને વ્યવસ્થિત પાછો જરાક ઓલું કરે ને પછી આપણા પાસે કંકુ કેસરનું અને જેમ કે ચંદન છે, એ ચંદનેથી ભગવાનને તિલક કર્યું. એ ભસ્મ તો આપણા પાસે છે નહીં વિભૂતિ, નકર તો ભોળાનાથને મને જેમ કે ભસ્મ વિભૂતિનો રાજા કહેવાય ને પછી દેવોનો દેવ એટલે મહાદેવ. વ્યવસ્થિત જો કાનાને ભોળાનાથને આપણે વ્યવસ્થિત નવરાવ્યા, એનું આસન આપી દીધું. જોઈ લ્યો કઈ રીતના મારો કાળિયા ઠાકર અહેન બેઠો હે ને ભોળોનાથ બે અને જેમ કે આસન ઉપર ને એને જેમ કે કંકુ કેસરનો તિલક કરે ને એને એના આસન ઉપર બેહાડીએ. ભોળાનાથને કેસર ચંદનનો ચાંદલો કરી દીધો.
એ આપણે એના આસન ઉપર બેહાડે ને ભગવાનને એને જેમ કે એના વાઘા પહેરાવી દઈએ અને શિવજીને એનું આસન આપી દઈએ.
હતો અને લાલો ભાઈના આસન પર બિરાજમાન થઈ ગયા.
તો એ આસન આપી દીધું છે ભગવાનને, પછી આપણે એને આજ ભોગ ધરવાનો છે, બરોબર.
હવે આપણે અગરબત્તી અને દીવા કરી અને પછી શંકર ભગવાનની અને લાલાને બેયને ભોગ ધરી દઈએ.
ને ભગવાન ભોળાનાથને ભોગ ધરી દઈએ આપણી.
ભોગ ધરી દીધા. દહીંની ખાંડ છે અને આમાં બદામ છે, અખરોટ છે ને દ્રાક્ષ ને એલચી ને એ બધું ધર્યું. અને આ વાટકામાં પાણી છે. તો આપણે ભગવાન ખાઈ લે.
એ રામ રામ ને સીતારામ, મહાદેવ હર. તો શ્રાવણનો પહેલો દિવસ, સવારનો વિડીયો તો જો કે રેખાઈ ઉતાર્યો હતો. અટાણે સાંજનો પાછો ભગવાનની આરતી પૂજા કરે ને ભોગ ધર્યો છે. તો હાલો મને જેમ કે આપણે ભગવાનનો ભોગ ધર્યો એને તમને ભોળાનાથના દર્શન કરાવીએ. તો ચાલો ભોળાનાથના દર્શન કરાવીએ. તો ભાઈ આજે વડી, ખીચડી ને રોટલી એને તારે ભોળાનાથ આસન જમાવીને બેઠા ને ભગવાનને ભોગ ધરી દીધો છે. એ મને જેમ કે હરિહર અમે કરી લઈએ, પ્રસાદ લઈ લઈએ.